હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. બેડ પર બેઠા બેઠા પણ તમે તમારા પેટની ચરબી છે એને ઓછી કરી શકો છો. તો આજે આપણે એક સરસ મજાની ઉપયોગી ઇન્ફોર્મેશન જોઈએ. સૌથી પહેલાં અહીંયા આપણે વ્રજાસનની સ્થિતિમાં બેસી જવાનું છે. આ વ્રજાસનની સ્થિતિમાં બેઠા પછી તમને સૌથી પહેલાં તો આ જે આસન છે એનો સૌથી મોટો ફાયદો એ છે કે પેટની સો ટકા ગડબડ દૂર થાય છે. તો કેવી રીતે પેટની ગડબડ દૂર થાય છે એ પણ હું તમને જણાવું. તો સૌથી પહેલાં તમારા બંને હાથ હોય એ બંને હાથને અહીંયા રાખવાના છે અને આપણે તમે જો કોઈ મોમેડિયન લોકો હશે તો એ નમાજ પડતા હશે તો એ પણ આ જ રીતે કરે છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ તો આપણે પલોઠી વાળીને બેસી અને પછી આપણે પ્રણામ કરીએ છીએ. તો આ જે આસન છે આપણે ભૂલી ગયા છીએ, હવે આપણે ઊભા ઊભા પ્રણામ કરીએ છીએ. પરંતુ તમારા પેટની કોઈ જ પણ પ્રકારની ગેસ થશે, એસિડિટી થશે, મોટું પેટ હશે તો પણ ધીરે ધીરે અંદર જવા લાગશે. ઓછામાં ઓછું ત્રીસ મિનિટ સુધી તમારે આમાં આસનમાં રહેવાનું છે. પેટ દબાયેલું રહેવું જોઈએ. તમારું જે કપાળનો ભાગ છે એને જમીન પર અડાડવાનો ત્રીસ મિનિટ સુધી અને માત્ર પાંચ વખત સવારે ભૂખ્યા પેટે રોજ આ આસન કરવાનું છે. એટલું ઇફેક્ટિવ છે કે તમારા શરીરની પેટની ચરબી માત્ર સાત જ દિવસમાં ઓછી થઈ જશે. પાંચ વખતથી સ્ટાર્ટ કરવાનું, ધીરે ધીરે તમારે એની પોઝિશન વધારતું જવાનું છે. Okay fine. આ આસનની મદદથી તમે તમારા પેટની ગમે તેવી ચરબી હોય તો એને તમે દૂર કરી શકો છો. હવે આપણે બેડ પર બેઠા બેઠા એક બીજી એવી પોઝિશન કરીશું કે જેની મદદથી જો રોજ તમે દસ મિનિટ કરો તો દસ મિનિટ પછી તમારું વજન કરશો ને તો એક કિલો ઓછું હશે. ખરેખર આ એટલી ઇફેક્ટિવ વસ્તુ છે. તો અહીંયા આપણે હું જે રીતે બેઠી છું એ રીતે પગને થોડા બ્રોડ કરી અને બેસી જવાનું છે. બંને હાથ, જમણો હાથ હોય તો ડાબા પગને ટચ કરવાનો, ડાબો હાથ હોય તો જમણા પગને ટચ કરવાનો છે. બોડી અપર બોડી સ્ટ્રેટ રાખવાનું છે. રોજ તમારે દસ મિનિટ કરવાનું છે. શરૂઆત એક મિનિટથી કરવાની. પહેલે દિવસે દસ મિનિટ નહીં થાય. પહેલે દિવસે તો તમે ત્રીસ સેકન્ડ સુધી કરશો ને તોય થાકી જશો. પગ તમારા સીધા રહેવા જોઈએ, અપર બોડી સીધું રહેવું જોઈએ અને ફૂલ સ્પીડમાં કરવાનું છે. આ એવું એક્સરસાઇઝ છે કે સાત જ દિવસની અંદર ડબલ એક્સેલમાંથી તમારું બોડી એક્સેલ કરી શકે છે. ખરેખર આ બહુ સરસ મજાની આટલું સ્પીડમાં કરવાનું છે તો જ એનું તમને બેનિફિટ્સ મળશે.
તો બસ, અહીંયા તમારે હવે ત્રીજી કોઈ જ એક્સરસાઇઝ કરવાની જરૂર નથી. સાત દિવસ સુધી આ બે મેં કહ્યું એ એક્સરસાઇઝ કરશો એટલે તમારું બોડી છે ને એ ડબલ એક્સેલનું હશે ને તો સાત દિવસમાં તમે એક્સેલનું મેળવી શકો છો. ભૂખ કરતાં ઓછું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, ભોજનમાં લીલા શાકભાજીનો સમાવેશ કરવો, બસ આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો ને એટલે. અને આ બંને એક્સરસાઇઝ તમે સવારે પેલું જે વજ્રાસનની સ્થિતિમાં આપણે જે મંડુકાસન કર્યું છે તે ભૂખ્યા પેટે કરો, પરંતુ આ એક્સરસાઇઝ બેઠા બેઠા દિવસમાં બેથી ત્રણ વાર અવશ્ય કરવી. દસ મિનિટ સુધી એને ટ્રાય કરવાની કરવાની. શરૂઆત તમારે એક મિનિટથી જ કરવાની છે, પછી ધીરે ધીરે ટાઈમ પીરિયડ તમારે વધારતું જવાનું છે. જેટલું તમે સ્પીડમાં કરશો ને એમ તમને એનું બેનિફિટ્સ વધે. તો ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે છે, ફિટનેસ માટે. તો આપ સૌને માહિતી પસંદ આવે તો દિલથી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, પહેલું સુખ તે જાતે નર્યા. આપણે આપણી હેલ્થ માટે થોડા સજાગ બનીએ, થોડા એક્ટિવ બનીએ, આપણે આપણી હેલ્થ માટે થોડા ડેઈલી વર્કઆઉટ કરીએ. ઘરે બેસીને પણ આવું નાનું નાનું વર્કઆઉટ કરી શકો છો.